નમસ્તે સાથી મિત્રો, વડોદરા પાસે વન ડે પિકનિકના વિવિધ સ્થળોની જાણકારી હું મારા આગળના બે વિડીયોઝમાં તમને આપી ચૂક્યો છું. તે વિડીયોઝને ઘણા સારા વ્યૂઝ મળી રહ્યા છે, એટલે કે તમને ગમી રહ્યા છે અને ઉપયોગી થઈ રહ્યા છે. તે વાતથી મારો ઉત્સાહ ઘણો વધી જાય છે. તો આ લિસ્ટમાં હું વધુ સ્થળોનો આ વિડીયો દ્વારા ઉમેરો કરું છું, જે મોન્સૂન સ્પેશિયલ સ્થળો છે. નાઝર માતા ધોધ વડોદરાથી હાલોલ થઈને શિવરાજપુરથી આગળ આવેલો છે. વડોદરાથી લગભગ 65-70 કિલોમીટરના અંતર ઉપર. શિવરાજપુર ગામ આગળથી ડાબા હાથે વળી આગળ જતા સુંદર હરિયાળા મેદાનો, તેમાં હરિયાળા વૃક્ષો અને ટેકરીઓ, ટેકરીઓને ચૂમતું વાદળિયું આકાશ અને ક્યાંક ક્યાંક દેખાતા નાના રમકડાના ઘરો, આ બધું જોઈ મન પ્રફુલ્લિત થઈ જાય છે. તો ચાલો મારી સાથે નાઝર માતાના પગપાળા પ્રવાસે.
અને કાચો રસ્તો હતો પણ મેનેજેબલ હતો અને ગાડી અહીંયા મૂકી દીધી છે. હવે I think fall ઘણું નજીક છે એટલે ત્યાં ચાલતા જઈશું. થાંભલાથી ડાબી બાજુ.
શિવરાજપુર પછી નઝર માતા પહોંચવા માટે બે રસ્તા છે. જો તમે પહેલો આરસીસી વાળો રસ્તો લો તો તે રસ્તે પગપાળા પ્રવાસ કરવાનો ઓછો છે, પરંતુ તે દિવસે પોલીસે તે રસ્તો બંધ કર્યો હતો, તેથી અમે આગળના રસ્તે ગયા, જે રસ્તા ઉપર તમારે ચેકડેમ ક્રોસ કરીને નઝર માતા ધોધ પહોંચવાનું હોય છે, જે થોડો લાંબો રસ્તો છે.
સરખી કહેવાય. એ તો પહોંચી જાય ફટાફટ ફટાફટ. એના જેવા હતો ને.
આ તો ચેકડેમ જેવું છે. આમ તો બહુ પાણી લીલ નથી ને પાણીમાં. નઝર માતાના રસ્તે અમે જઈ રહ્યા છે. વચ્ચે એક નાનું આ ચેકડેમ જેવું છે અને એની ઉપરથી થોડું થોડું પાણી જાય છે. લીલને નથી એટલે સ્લીપરી નથી. અને આગળ પાણી અહીંયાથી જાય છે. તો આ વોટર પુલના કિનારે કિનારે અમે ચાલી રહ્યા છે. રસ્તો બહુ સ્લીપરી નથી, સારો રસ્તો છે, એવરેજ. અને હવે તો ઘણો ખુલ્લો રસ્તો આવી ગયો છે.
મેઇન નઝર માતાનો ધોધ તો નથી, પણ વચ્ચે આવા બીજા નાના ફોલ્સ પણ આવી રહ્યા છે અને પાણીનો સુમધુર અવાજ આવી રહ્યો છે. અમુક લોકો અહીંયા જ નાહવાની મજા માણી રહ્યા છે. એક સ્ટેપ હતું ફોલનું, પછી પાછું નાનકડું પુલ બને છે અને ફરી બીજું સ્ટેપ.
નઝર માતા મુખ્ય ધોધની પાસે આવેલા નઝર માતા મંદિરને જોઈને કુતૂહલ સર્જાય છે. મંદિર ગુફામાં આવેલું છે અને તેના પ્રવેશ દ્વાર ઉપર પાણીની અનેક ધારાઓ પડીને જાણે કે એક પડદો બનાવતી હતી. ગુફાની પાસે આવેલી એક પાણીની નાની ધારા ક્યારેય સુકાતી નથી એમ કહેવાય છે. વૃક્ષના મૂળ અને ખડકોમાં થઈને આવતું આ પાણી અતિશય મીઠું હતું. મુખ્ય ધોધ મધ્યમ કક્ષાનો છે અને મોટા ખડકો વચ્ચે અને ઝરણામાં થઈ ત્યાં પહોંચી શકાય. પાણીની ઊંડાઈ થોડી વધતી ઓછી થતી હોય સાવચેતી રાખવી જોઈએ. નઝર માતા ધોધ અને તેને નજીકના પુલમાં નાહવાનો અનુભવની મજા તો માણીએ તો જ સમજાય. અનુભવની મીઠી યાદો લઈ અમે પાછા ફરતા હતા અને હવે આવનારા મુલાકાતીઓને માર્ગદર્શન આપતા હતા. તો આ ચોમાસામાં નઝર માતા ધોધનો આનંદ માણવા જરૂર જજો હા.